તમે યુવા રાજનીતિની વાત કરી તો અત્યારે આપણા નાયબ મુખ્યમંત્રી એ યુવા છે, ઓલરેડી યુવા છે અને એ નાયબ મુખ્યમંત્રી પણ છે, હર્ષ સંઘવી.
હા, હર્ષભાઈ, હા હા ઓળખું હર્ષભાઈ. અ, મારા ઘણી પરિ ઘણા પરિચિત છે, સારું કામ કરે છે અને અ, આવનારું ફ્યુચર પણ તમે એમને કહી શકો.
હમ
ઘણી વાર દુઃખ મને એ વાતનું લાગે, જો હું તમને એક વાત કરું, ભણેલા અને કદાચ તમે ભણેલા નથી તો એની પરિભાષા મારા શબ્દોમાં શું હોઈ શકે, આ યંગ જનરેશન મને ફોલો કરે છે એમના માટે હું ખાસ કહું છું કે હર્ષભાઈ દોડે છે.
હમ હમ
કદાચ જો તમે માસ્ટર ડિગ્રી કરેલા હોય ને કોઈ વ્યક્તિ તમારા આંગણે મદદ લઈને આવે તમારા ગાંધીનગરમાં ઓફિસમાં કે ભાઈ મારે મદદની જરૂર છે, મારું આ કામ અટકે છે, ને તમે એ વ્યક્તિને મળતા નથી તો તમારા ભણેલા હોવું કઈ કામનું નથી. પણ મેં હર્ષભાઈના ઘણા એવા કામ જોયા છે કે એ વ્યક્તિ લોકોને સાંભળે છે, લોકોની વાતો કરે છે, લોકો સાથે બેબાકીથી ચર્ચા કરે છે.
હમ
તો કોઈ વ્યક્તિ દોડે છે તો ત્યાં ભણવાનું ન ન ભણવાનું મહત્વનું નથી, એ વ્યક્તિનું કામ શું છે, એનું કામ બોલે છે.
હમ
હવે કદાચ આપણા બાપ દાદા છે ભણેલા ગણેલા હતા, હું કદાચ એમ કહું કે ભાઈ તમે મારા બાપાને એમ કહી શકો કે ભાઈ તમે મને પેદા કર્યો પણ તમે તો અભણ છો, એવું તો આપણે ક્યારેય કહી જ ન શકીએ. એટલે ભણેલા ગણેલા ન્યા નથી આવતા, ભણેલા ગણેલા ક્યાં આવે છે કે એ વ્યક્તિનું કામ કેવું છે. હવે તમે ભણેલા હો ને તમારામાં હવાદ જ ન હોય તો એ કામ કોઈ કામનું નથી, પણ તમે કદાચ નથી ભણ્યા અને દોડો છો ને તો એ મહત્વનું છે.
હમ
આ હું તમને પણ કહું છું, આપણે ઘણીવાર એમ કહીએ કે આ આ
યસ, હંડ્રેડ. એટલે અમારા અમારા ફિલ્ડમાં પણ ઘણા બધા એવા લોકો છે કે જેમને જર્નાલિઝમ કરવાનો મોકો નથી મળ્યો અથવા તો પાછળથી કર્યું છે, પણ એ ખૂબ સારા પત્રકાર છે, ખૂબ હોશિયાર અને ખૂબ એમ કહેવાય કે જેની પત્રકારિતા પર તમે દાગ ન લગાડી શકો એવા ઘણા બધા લોકો અમારા ફિલ્ડમાં પણ છે કે જેને પત્રકારત્વનો અભ્યાસ નથી કર્યો, પણ આજે એ કદાચ ગુજરાતના સૌથી ટોપ અને સારા પત્રકારો છે.
પણ એવી ચર્ચા કોઈ નથી કરતું, એવી ચર્ચા નથી કરતું.
હમ
હેડિંગ શું લાલે કે આઠ આઠ ફેલ, આઠ પાસ, નવ પાસ, પણ કોઈ વ્યક્તિ કામ કરે. હું તમને હર્ષભાઈની એક વાત કરું, મારો કોઈ વ્યક્તિગત એમની સાથે પરિચય નથી, પણ હું કોરોનાની વાત કરું કે કોરોનામાં એમણે જે સુરતની અંદર હોસ્પિટલ બનાવી હતી, એટલા બધા બેડની હોસ્પિટલ, એ હું પ્રત્યક્ષ ત્યાં જઈ કેવું કામ છે મેં જોયેલું છે.
હમ
મેં ક્યારેય બહુ ચર્ચા નથી કરી આ વિષયમાં, પણ એમનું કામ બોલે છે. કોઈ વ્યક્તિ સારું કામ કરે છે તો એને એપ્રિશિએટ કરો.
અને બીજું, અત્યારે જે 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 લેવલ પર હર્ષ સંઘવી, આમ તો કદાચ હું પત્રકાર તરીકે એમના વખાણ કરીશ તો ઘણા મને કહેશે કે હા, તમે વહેંચાઈ ગયા છો, પણ જે ઓલિમ્પ જે આપણે ત્યાં કોમનવેલ્થ અને ઓલિમ્પિકની જે વાતો ચાલી રહી છે અમદાવાદની અંદર, અને એને એને જે રીતે જઈ અને બ્રિટનની અંદર જે રીતે રિપ્રેઝેન્ટેટ કરી રહ્યા છે અત્યારે, તો એ વાતને આપણે વખાણવી પડે.
એવું ઇનિશિયેટિવ કોણે લીધું? ચાલો, આ
ચલો, દસ એવા આપણે વાત કરીએ કે ભાઈ ગૃહમાં આમ તેમ, તો એ ઠીક છે, પણ એક બાબત તો સારી છે કે એ ભારત અને ગુજરાતને જઈ અને છેક દુનિયામાં જઈ અને એને બતાવે છે કે જો અમે પણ સ્પોર્ટમાં અહીંયા છીએ.